નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, મહેસૂલી તલાટી એટલે કે રેવન્યૂ તલાટીની જે પ્રિપેરેશન કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ માટે એક મહત્વના ન્યૂઝ પ્રાપ્ત થયા છે કે એમની જે પ્રાથમિક કસોટી છે, જે પ્રિલિમ્સ એક્ઝામ છે, એ ક્યારે યોજાવાની છે, સંભવિત કયો મહિનો મહિનામાં યોજાશે, એ સંદર્ભમાં એક ન્યૂઝ પ્રાપ્ત થયા છે. તો એની આપણે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલા જો તમે ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં આપેલા બેલ આઇકોનને અવશ્ય પ્રેસ કરી દો. એ ઉપરાંત રેવન્યૂ તલાટીનું ગ્રુપ પણ છે આપણું. રેવન્યૂ તલાટીના ગ્રુપની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી રહ્યો છું, ત્યાં જઈ અને તમે રેવન્યૂ તલાટી સ્પેશિયલ ગ્રુપ પણ જે છે જોઈન કરી શકો છો. એ ઉપરાંત પ્લે સ્ટોરની અંદર મેં તમારા ગુજરાતી માટેના શબ્દ ભંડોળની એક સિરીઝ ચાલુ કરેલી, જેની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું અથવા પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો. અને રેવન્યૂ તલાટીની જો તમે સબ્જેક્ટ વાઇઝ મોક ટેસ્ટ આપવા માંગો છો તો સબ્જેક્ટ વાઇઝ મોક ટેસ્ટ આપણા પ્લેટફોર્મ Pathdarshak ઉપર ઉપલબ્ધ છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. જેની સાથે તમને ત્રણ મહિનાનું કરંટ અફેર્સની ઈ બુક ફ્રી મળશે, જેની તમે પ્રિન્ટ કઢાવી શકશો. ગુજરાતી વ્યાકરણના રેકોર્ડેડ લેક્ચર્સ પણ તમને ફ્રીમાં મળશે. ગુજરાતી શબ્દ ભંડોળ, રિઝનિંગના પાંચસો પ્રશ્નોની પીડીએફ જે છે એ ઈ બુક સ્વરૂપે મળશે. પાંચ ફૂલ લેન્થ મોક ટેસ્ટ પણ તમને આ જે સબ્જેક્ટ ટેસ્ટ છે એની સાથે ફ્રી મળી રહી છે. ઓકે, તમામે તમામની તમે પ્રિન્ટ કઢાવી શકશો. દસ જુલાઈથી સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે જે પણ જોડાવા માંગતા હોય એ જોડાઈ શકે છે. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. તો વાત કરીએ મહેસૂલી તલાટીની પરીક્ષાનું આયોજન જે છે એ સપ્ટેમ્બર મહિનાના કયા મહિનામાં? સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં કરવા માટે ગૌણ સેવા પસંદગી મંડળ કરી રહ્યું છે તૈયારી. શિક્ષણ વિભાગ સાથે થઈ રહી છે વાતચીત અને ઝોન વાઇઝ સેન્ટર મળી જાય અને વરસાદ નહીં હોય તો સપ્ટેમ્બરના પ્રથમ વીકમાં યોજાઈ શકે છે પરીક્ષા. જો વરસાદ નહીં હોય તો, બરાબર, વરસાદ જો હશે તો નહીં કદાચ યોજી શક યોજાય, બરાબર, પણ વરસાદ નહીં હોય તો સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહ એટલે કે પ્રથમ વીકની અંદર તમારી જે એક્ઝામ છે રેવન્યૂ તલાટીની એ યોજાઈ શકે છે. તો રેવન્યૂ તલાટીની જો તમે તૈયારી કરો છો તો રેવન્યૂ તલાટી સ્પેશિયલ અગિયાર મોક ટેસ્ટ છે અને આ અગિયાર મોક ટેસ્ટની અત્યારે ઓફરમાં કિંમત છે વન ડબલ નાઇન, એકસો નવ્વાણું રૂપિયામાં તમને આ અગિયાર મોક ટેસ્ટ મળી રહી છે, જેની વેલિડિટી તમારી આવનારી જે પ્રાથમિક કસોટી છે ત્યાં સુધીની રહેશે. અને આ રેવન્યૂ તલાટીના પ્રથમ સો વિદ્યાર્થીઓ માટે એકસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને ત્યારબાદ જે છે એ ત્રણસો નવ્વાણું રૂપિયા આ ટેસ્ટ સિરીઝની પ્રાઇસ રહેશે, જેની નોંધ લેશો. અને સપ્ટેમ્બર મહિનામાં તમારી પરીક્ષા આવવાની છે તો તમારે મોક ટેસ્ટ છે એ અવશ્ય આપવી જોઈએ. એવું નથી કહેતો કે આજ પરચેસ કરો, પણ ગમે તેની પરચેસ કરો મોક ટેસ્ટ, પણ મોક ટેસ્ટ અવશ્ય આપો, જેથી કરીને તમારી જે પરીક્ષામાં થતી જે ભૂલો છે એને તમે નિવારી શકો. તો આશા રાખું છું આ માહિતી આપને હેલ્પફુલ થઈ હશે. જો હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ, જય ભારત.